નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાંથી એસએમસી ગાંધીનગર દ્વારા લાખો રૂપિયાનું ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું. અમદાવાદ પોલીસ ઊંઘતી ઝડપાઈ અને એસએમસી પોલીસ સ્ટાફ દ્વારા મેફેડ્રોન સાથે ચારને ઝડપી પાડ્યા, ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા. ગાંધીનગર એસએમસી પોલીસ સ્ટેશનમાંથી મળતી માહિતી મુજબ SMC PI BH Rathod, PSI HP સોલંકીને ખાનગીને ચોક્કસ બાતમી મળી હતી કે અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલ સંવાદ રેસિડેન્સી પાસે હરમેન સોસાયટીમાં આવેલ બી 204માં મોટા પાયે મેફેડ્રોનનો જથ્થો રાખવામાં આવ્યો છે અને તેનું વિતરણ સમગ્ર ગુજરાત રાજ્યમાં કરવાની પેરવી કરવામાં આવી રહી છે. આથી તુરંત બાતમીવાળા સ્થળે રેડ કરતા મેફેડ્રોન 289.770 ગ્રામ, કિંમત 28,97,700, બે લક્ઝુરી કાર કિંમત 23 લાખ રૂપિયા, ત્રણ મોબાઈલ કિંમત 35,00,000 રૂપિયા, નોટો ગણવાનું મશીન કિંમત 10,000 રૂપિયા, વજન કાંટા ચાર કિંમત 800, ટોટલ મુદ્દામાલ કિંમત 53,66,700 સાથે આરોપી પરવેજ મિયા શેખ, મોહમ્મદ અજીજ પરવેજ મિયા કુરેશી, મોહમ્મદભાઈ હુસેનભાઈ આલા, તેજસ કીર્તિકાંત કારેલિયાને ઝડપી પાડવામાં આવ્યા હતા. પૂછપરછમાં આરોપીઓ દ્વારા આઝમ ખાન, અરબાજ ખાન, નોમન શેખ નામના ત્રણ આરોપીઓને નામ આપતા તેમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ ગુજરાત રાજ્યના અનેક ગામડાઓમાં અસામાજિક તત્વો પોતાના પાનના ગલ્લા ઉપર જુદી જુદી પડીકો લેવા આવતા લોકોની જાણ બહાર મેફેડ્રોન નાખી અને લોકોને મેફેડ્રોનના રવાડે ચડાવી રહ્યા છે. ત્યારે નામ નહીં દેવાની શરતે જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ ઘણા બધા ગામડાઓમાં, ઘણા બધા તાલુકાઓની અંદર સ્થાનિક પોલીસ બધું જાણતી હોવા છતાં કોઈ પણ પ્રકારના પગલાં ભરતા નથી અને ગુજરાતનું યુવાધન બરબાદ થઈ અને મોતના મુખમાં ધકેલાઈ રહ્યું છે.